અમે કેવા પુણ્યશાળી, ભગવાનની ભૂમિકા આ દેહે મેં નિહાળી. અમે કેવા ભાગ્યશાળી, જ્ઞાની પુરુષ પાસે મુક્તિની ચાવી ભાળી.
જો દાદા ભગવાનની વાત કરીએ તો જાત્રામાં રાજસ્થાન ગયેલા. રાજસ્થાનમાં રાણકપુર બે બસ કે બે બસ હતી, બે બસ લઈને ગયા હતા. તે રાણકપુર ધર્મશાળામાં રાતે રોકાવાનું હતું. એટલે ધર્મશાળામાં લિમિટેડ રૂમો હતી અને મહાત્માઓ ઘણા હતા, એટલે પાંચ છ રૂમો ખૂટે એવા સંજોગ હતા. દાદા ભગવાનને ધ્યાનમાં આવી ગયું. હવે જુઓ તમે એ દાદા ભગવાનની જે વ્યવહારની જે કરા છે ને, આખી બોધ કરા, તો જોયું કે આ રૂમો ખૂટે એવી છે, તો દાદા ભગવાને શું કહ્યું? એટલે આમ ચાર બાજુ રૂમ હતી ને વચ્ચે મોટો ચોક હતો. તો દાદા કહે છે કે અમારો પલંગ છે ને અહીંયા ચોકમાં મૂકી દો, અમે આ રાતના ઠંડક થઈ ગઈ છે એટલે બહાર ખુલ્લામાં સુઈ જશું. અને પછી નીરુબેન હતા, આપતો પુત્રો બધા હતા, કે તમે બધા કે આજુબાજુ સુઈ જજો. એટલે અમને તો બધાની અંદર એટલો ઉલ્લાસ અને એટલો આનંદ કે ઓહો હો હો, આજે દાદા ભગવાનની સાથે સુઈ જવાનું છે, સમજાય? અને જુઓ દાદા ભગવાનની જે ગટ્સ આખી જે બોધ કરા છે, વ્યવહાર કરા, કે અમે આજે દસ પંદર જણ રીતે જે બહાર બધા સુઈ ગયા, આપતો પુત્રો નીરુબેન, પછી પછી એને લઈને બીજા અમુક મહાત્મા બહાર સુઈ ગયા, તો છ સાત રૂમો ખાલી થઈ ગઈ.
હમ.
એટલે જે ખેંચ હતી ને રૂમોની, રૂમો જે ઓછી હતી એનો પ્રોબ્લેમ એ ના થયો, રૂમો ઓછી હતી એનો પ્રોબ્લેમ પણ ના થયો, અને ઉપરથી જે બહાર સુઈ ગયા એના અંદર જબરજસ્ત આનંદ, એને આખો લાઈફ ટાઈમનો એક લાવો કે હું દાદા ભગવાન સાથે સુઈ ગયેલો. હા તમે જુઓ, બાકી દાદાએ કહ્યું હોત કે ભાઈ તમે લોકો બહાર સુઈ જજો, તમે લોકો બહાર સુઈ ગયા.
હા હા.
દાદા પાંચ દસ મહાત્મા કે ભાઈ તમે યંગ છો, તમે બહાર સુઈ જાઓ, તો એ બહાર સુઈ ગયા.
હમ.
પણ દાદા એવું કશું જ કહ્યું નથી. દાદા કે ભાઈ મારો ખાટલો અહીંયા વચ્ચે મૂકી દો, કે હું અહીંયા સુઈ જઈશ, અને કે જેને તમે આપતો જેને જે બહાર અહીંયા સુઈ સુઈ જજો કે આજુબાજુ. તો કે આ આ વસ્તુ એમ કે પોષણ પણ આપી દે પુષ્ટિ પણ આપી દે અને વ્યવહાર કરાવી હોય કે કોઈને ખબર પણ ના પડે અને બધાને અંદર આનંદ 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 થઈ જાય અને એને જીવનભરનું એક સંભાળનું રહી જાય.
હમ.
કે આવો દાદા ભગવાનનો એક આદર્શ વ્યવહાર હતો.
બહુ સરસ.
આવો જ એક અનુભવ મારો નહીં પણ બીજા એક મહાત્માનો કહું છું. બે મિનિટ લાગશે, ચાલશે ને રજનીભાઈ?
ચાલશે ચાલ, હા હા, ઓકે.
આ જોડે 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 લઈ લઉં યાર.
ઓકે.
આવું ક્યાંક ગયા હતા અને દાદાને નાહવાનું હતું, એટલે કુવામાંથી પાણી કાઢી અને ઠંડા પાણી બધાને નાહવાનું હતું. પહેલાના જમાનામાં નળ ને બધું બધે હતું નહીં ને એમ, અમુક અમુક જગ્યાએ તમે જાઓ ધર્મસ્થાન મળે નહીં એમ, એટલે એવું હતું.
હમ.
તો દાદા તો કુવાના થારે આવીને બેસી ગયા. એટલે પછી એક મહાત્મા આપણો ડોલ પર કુવામાંથી ડોલ કાઢે અને બીજી ડોલમાં નાખે, પછી બીજા મહાત્મા ડોલ નાખીને દાદા માથે નાખીને પાણીથી નવડાવે. તો દાદાના ગામ ભાદરણના જ ચીમન કાકા હતા. ચીમન કાકાના ભાગે એ ડોલ દાદાના માથે ડોલથી પાણી નાખવાનું આવ્યું. અને પછી બરોડા આવીને જે વાત કરતા હતા દાદાને, ઓહો હો હો હો, મને કે ચૌદ લોકના નાથને નવડાવવાનો લાહો મળ્યો. તો આ જે વસ્તુ હતી ને દાદાની, એ કોઈને એવું પણ ના લાગે કુએ બેસીને નાહવું પડે છે, કે આ નાહવાની પણ સગવડ નથી. ઉપર તેને ઉલ્લાસ આનંદ થાય, જે પણ સંજોગ એને ભેગો થયો એમાં એને આનંદ ને ઉલ્લાસ થઈ જાય. આ દાદાની આખી રીત હતી.
દાદાની વાતું સુણી જે જીવ હરખાશે, ગુણ સુણ્યા સહુ સમય ધર્મ જાને જાશે.